સ્થાનિકોને રોજગારી, વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને 500 આયોજકો ભેગા થયા. ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકી આયોજકો સાંસદના શરણે, વિવાદના એંધાણ. સુરતવાસીઓના માનીતા પર્વ ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે. ગણેશ ઉત્સવ વેળા સર્જાતા વિવિધ પ્રશ્નો, સમસ્યાને લઈને શહેરના આયોજકો મંડળો એકજૂથ થયા છે. જો કે પહેલીવાર એવું બન્યું છે. આયોજકો મંડળોએ ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકી સાંસદને રજૂઆત કરી છે. સ્થાનિકોને રોજગારી, વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને 500થી વધુ આયોજકો સોમવારે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા અને સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી. દરમિયાન સાંસદે વિવિધ મૂંઝવણ પ્રશ્નોને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને રજૂઆત કરી ઉકેલની ખાતરી આપી હતી. સુરત શહેરમાં ગણેશોત્સવ પર્વને મુદ્દે આયોજકો મંડળોમાં હલચલ ચાલી રહી હોવાના સંકેત મળી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગણેશોત્સવ વેળા પ્રશ્નો, સમસ્યા ઊભી થઈ હોય અને તેનો ચોક્કસ નિવેડો આવતો ન હોવાના આક્ષેપ સાથે આયોજકો મંડળો ભેગા થયા છે. એટલું જ નહીં, કેટલાક ગણેશ મંડળો આયોજકો દ્વારા અલાયદું ગ્રુપ બનાવી તેને સુરત શહેર ગણેશોત્સવ આયોજન સંઘ નામ આપવામાં આવ્યું છે. આયોજન સંઘની રચના પછી રવિવારે વિવિધ માંગણી સાથેના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કરવામાં આવ્યા હતા. તેમજ સોમવારે સાંજે 5 વાગ્યે ઉધના સ્થિત સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે 50થી 100 જેટલા આયોજકો હાજર રહે એવી સંભાવના વ્યક્ત કરાઈ હતી. જો કે તે સામે 500થી વધારે આયોજકો ભેગા થયા હતા અને તેમને ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલ સાથે યોજેલી બેઠકમાં મંત્રી કાળુ ભીમનાથ, ખજાનચી શૈલેષ જરીવાલા સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે આયોજકોએ સુરત શહેર ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકીને રજૂઆત કરી હોય ત્યારે હતરેની ચર્ચા થઈ હતી. કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે નહીં. અમારી પાસે રજૂઆત કરવા નથી આવ્યા તો શું કરીએ? ગત વર્ષે આવ્યા હતા અને તે વખતે સમજાવ્યા હતા કે કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે એમ નથી. અમે આ બાબતને પોલિટિકલ રંગ આપતા નથી. કાયદો એમ નથી બનાવ્યો. સમિતિ માત્ર ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની વાત કરે છે. સંતોના આદેશથી કામ કરીએ છીએ. અનિલ બિસ્કીટવાલા, પ્રમુખ, સુરત શહેર ગણેશોત્સવ સમિતિ. પ્રતિમાની ઊંચાઈ, કૃત્રિમ તળાવ સહિતના મુદ્દે રજૂઆત. સુરત શહેર ભાજપના હોદ્દેદારોના જણાવ્યા મુજબ, સોમવારે એકત્રિત થયેલા ગણેશ આયોજકોએ પ્રતિમાની ઊંચાઈ, પીઓપી માટીની પ્રતિમા, સ્થાનિક કારીગરોને રોજગારી, રાત્રે 12 વાગ્યા પછી પોલીસની દરમિયાનગીરી, કૃત્રિમ તળાવોમાં સર્જાતી સ્થિતિ, વિસર્જન યાત્રાના રૂટ મુદ્દે તંત્રના સંકલનનો અભાવ સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી. ગણેશ આયોજકોએ આગોતરી જાણકારી આપી સમય માંગ્યો હતો અને તે પ્રમાણે તેઓની રજૂઆત સાંભળવામાં આવી હતી. હવે આ બાબતોએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ, ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવશે.
આજે મિટિંગ રાખવામાં આવીમાં હતી ગણેશ આયોજકો સાથે, શું બોલવામાં આવ્યું છે, શું નિર્ણય આપવામાં આવ્યો છે એમને?
સુરત શહેર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવ્યા હતા. આ આયોજક સંઘમાં મૂર્તિકારો, ગણેશ આયોજકો, ડીજે મંડપના આયોજકો સહિતના જે પણ કોઈ સ્ટોક હોલ્ડર્સ છે એ તમામ મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકો મારી સમક્ષ એ લોકોની રજૂઆત હતી.
એવા કયા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે?
એ લોકોના મુખ્ય મુદ્દામાં એ લોકોની ઈચ્છા અને લાગણી એવી હતી કે મૂર્તિની ઊંચાઈ થોડીક છૂટ આપીને ઉપર કરવામાં આવે, રૂટ જે ઝિગઝેગ પ્રકારના રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે છે તે સરળ રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે, ડીજેના ટાઈમિંગમાં થોડોક ફેરફાર કરવામાં આવે, જે કૃત્રિમ તળાવમાં એ લોકોને થોડીક વિવિધ પ્રકારની સમસ્યાઓ નડે છે તે બાબતમાં રજૂઆત કરવામાં આવી અને આ પ્રકારે બીજા અનેક નાના મોટા પ્રશ્નોની વાત હતી અને મેં એ લોકોને ખાતરી આપી છે કે કન્સર્ન ઓથોરિટીઝ જોડે બેસીને અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા હવે કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ જોડે વિચાર વિમર્શ કરીને એ લોકો જોડે એના માર્ગદર્શન હેઠળ આમાં જે પણ કોઈ વ્યવહાર ઉકેલ હિન્દુ સનાતન ધર્મના તહેવારની ઉજવણી માટે એ શક્ય હશે તે કરવામાં આવશે.
દર વખતે વિસર્જનમાં ઘણો ટાઈમ લાગી જાય છે, એ માટે કંઈક વિશેષ આયોજન છે આ વખતે?
હા, એટલે જેમ જેમ અમે આગળ વધતા જઈશું તેમ તેમ વિશેષ આયોજનમાં શું નક્કર ભૂમિકા આવી શકે, શું બીજા નક્કર વિચારો આવી શકે છે તે નક્કી કરીને જેમ બને તેમ ઝડપથી વિસર્જન પૂરું થાય તે માટેના પણ પગલાં ભરવામાં આવશે.
તમને એક જાણ કરવામાં આવે છે કે આપણે સમિતિ એના માટે હોય છે. સુરત શહેર ગણેશ સમિતિ, એનું માત્ર ને માત્ર કામ છે કે ગણપતિ આયોજનને કઈ રીતે ભેરવવા અને એ લોકો કઈ રીતે હેરાન થાય, માત્ર ને માત્ર એ જ કામ છે, બીજું કોઈ જ કામ નથી. સમિતિ એના માટે હોવી જોઈએ. સમિતિની મિટિંગ જે દર રવિવારે લોકો કરતા હોય એમાં ના તો કોઈ ગણેશ આયોજક હોય છે, ના તો કોઈ મૂર્તિકાર હોય છે. માત્ર ને માત્ર એ લોકોના જે છે કે હા જી સાહેબ, જી સાહેબ, એટલું જ કરવા વાળા ત્યાં મિટિંગની અંદર હોય છે, બીજા કોઈ હોતું નથી. બરોબર?
હવે ગોવિંદા ઉત્સવ સમિતિની વાત કરું છું. ગોવિંદા ઉત્સવ સમિતિની અંદર દરેકે દરેક જે ગોવિંદા સમિતિના જે જેટલા પણ આયોજકો છે એ લોકોને જ મિટિંગની અંદર બોલાવવામાં આવે છે અને એ લોકોનો પહેલા અભિપ્રાય લેવામાં આવે છે કે આપણે શહેરની અંદર શું કરવું છે. હવે એ જ રીતે આપણે જે ગણપતિ સમિતિ છે એ લોકો જો સમિતિ પાસે, ગોવિંદા સમિતિ પાસે જો શીખે તો ઘણું બધું એ લોકોને શીખવા મળશે અને આ રીતે મોટા લેવલ પર લોકો મિટિંગ કરશે એટલે ગણપતિના જે આયોજકો છે એ ખુશ થશે. સાહેબ, આભાર.